રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? હવે અત્યારે જો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે પાછો, અને આપણે જો મકાનનું કામ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો. બીમ ભરે છે, તમે જોઈ શકો છો. ચાલુ થઈ ગયું છે બધું મકાનનું કામ, અને કાલ બધું પૂરું થઈ જશે એટલે કાલ સિલેબનું કામ ચાલુ થઈ જશે. એટલે સિલેબ ભરી પેલું ધાબુ આપણું કરી નાખીએ, ધાબુ રેડી થઈ જાય એટલે ગોડાઉન આપણું તૈયાર થઈ જવાનું. એટલે તૈયાર આપણું ગોડાઉન. અને જો આપણે બનાવી નાખ્યું છે આમ સિમેન્ટ ને એવું બધું બનાવીને ઓલું કરે છે. અને આ બધા જો મજૂર જાય, એ બધા રેતીના અને કપસીના ને એના બધા તગારા હારી હારીને ભરે છે. માલ ઓલપા બનાવે છે.
રામ રામ, કેમ છો બધા મજામાં? કાલે મેં એકલા એક વિડીયો ઉતાર્યો, આજ મેં ત્રણ ઉતારી. જા મારા કાકાની કાલ આવડું આ બીમ ભરશે,
આ
આવડું આ બીમ ભરે, કાલ બીમ ભરશે, આજ ઓલા કરે બિલોનું એવું. એટલે આમ માલ ને એવું છે, એટલે આમાં નાખે એટલે થોડાક દી એમનેમ રાખે એટલે સુકાઈ જાય અને ભેગું થઈ જાય સિમેન્ટ. એટલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાકી આતિશભાઈના ફટાકડા છે હો.
કેમ છો મિત્રો, બધા મજામાં? તો જો આપણે મકાનનું કામ ચાલુ છે અને આ બધો કાકડી સામે રહેતી છે, સામે જો માલ છે અને આની માથે સિમેન્ટ નાખે છે. એટલે ચારે ખાનામાં સિમેન્ટ નાખશે, પછી સુકાઈ જશે, પછી પાટલામ કાઢશે, એટલે લાકડાનું બધું કાઢશે, પછી એની માથે ધાબુ બનાવશે. એટલે ધાબામાં આપણે પતંગ ચગાવીશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળીશું.